નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો ને આજે આપણે એક પતંગિયાનું ગીત ગાઈએ. આ ગીત કવિ વિનોદ ગાંધીએ લખ્યું છે અને ચાલ નિશાળે જઈએ એવા બાલકાવ્ય સંગ્રહમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. પતંગિયું તો ઉડ ઉડ કરતું ફરતું ફરતું જાય, પતંગિયું તો ઉડ ઉડ કરતું ફરતું ફરતું જાય. મને નથી સમજાતું નાના મોઢે એ શું ખાય, મને નથી સમજાતું નાના મોઢે એ શું ખાય. ઘડીક બેસે ઘડીક ઉડે, ઘડીક બેસે ઘડીક ઉડે, ઘડીક પાસમાં ઘડીક દૂરે, ઘડીક પાસમાં ઘડીક દૂરે. કદીક પાંદડે કદીક ફૂલે, કદીક પાનના ઝુંડે ડૂબે, કદીક પાંદડે કદીક ફૂલે, કદીક પાનના ઝુંડે ડૂબે. એની ચંચળતા જોઈને આંખો પણ ચકરાય, એની ચંચળતા જોઈને આંખો પણ ચકરાય. પતંગિયું તો ઉડ ઉડ કરતું ફરતું ફરતું જાય, પતંગિયું તો ઉડ ઉડ કરતું ફરતું ફરતું જાય. એની પાંખે વિધ વિધ રંગ, ભગવાને કેવું આપ્યું અંગ. એની પાંખે વિધ વિધ રંગ, ભગવાને કેવું આપ્યું અંગ. એને જોઈને થાય ઉમંગ, થાય ઉડીએ એને સંગ. એને જોઈને થાય ઉમંગ, થાય ઉડીએ એની સંગ. એને જોઈ સૂરજ દાદાની આંખો પણ અંજાય, એને જોઈ સૂરજ દાદાની આંખો પણ અંજાય. પતંગિયું તો ઉડ ઉડ કરતું ફરતું ફરતું જાય, પતંગિયું તો ઉડ ઉડ કરતું ફરતું ફરતું જાય. પતંગિયું તો ઉડ ઉડ કરતું ફરતું ફરતું જાય, પતંગિયું તો ઉડ ઉડ કરતું ફરતું ફરતું જાય. મને નથી સમજાતું નાના મોઢે શું ખાય, મને નથી સમજાતું નાના મોઢે શું ખાય. અસ્તુ.